માંડવીના બિદડા ગામે ઐતિહાસિક પીપલેશ્વર મહાદેવ મંદિરે આભૂષણોની ચોરી. માંડવી તાલુકાના બિદડા ગામે સ્થિત ઐતિહાસિક અને પૌરાણિક એવું પીપલેશ્વર મહાદેવ મંદિર ગત રાતે ચોરોના નિશાને આવ્યું છે. માંડવી તાલુકાના બિદડા શેલોર વિસ્તારમાં આવેલા આ મંદિરમાંથી તસ્કરો અંદાજે રાત્રિના 1:30 વાગ્યાના સમયે ચાંદીના કિંમતી આભૂષણો ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું બહાર આવ્યું છે. મંદિર પરિસરમાં શિવલિંગ પર સ્થાપિત ચાંદીનો જળાઘર, ચાંદીનું શેષનાગ અને અન્ય ધાર્મિક આભૂષણો ચોરાઈ ગયા છે. આ ઘટના સામે નજીકના વિસ્તારોમાં પણ ચકચાર મચી છે. ઘટનાના પગલે ભુજથી ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક ટીમ સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી હતી. મંદિર સંલગ્ન મોક્ષદર્શન કોમ્પ્લેક્સમાં લગાડેલા CCTV કેમેરા પણ ઘટના સમયે બંધ હાલતમાં મળ્યા હતા. મંદિરના સેવક જીતુગીરી ગોસ્વામી દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધાવાઈ છે. બીજી તરફ બિદડા વિષ્ણુ સમાજના આગેવાનો, ગામના અગ્રણી લોકો તેમજ સમગ્ર ગામમાં ભારે રોષ ફેલાયો છે. ગામ લોકોએ આ ઘટનાને માત્ર ચોરી નહીં પરંતુ ધાર્મિક આસ્થાને ભંગ કરવાનો પ્રયાસ ગણાવી તટસ્થ અને ઝડપભરી તપાસની માંગણી કરી છે. ગ્રામજનો આરોપીઓને ઝડપી કડક કાર્યવાહી કરવા પોલીસ વિભાગને અપીલ કરી રહ્યા છે. આ પ્રાચીન મંદિર પર બીજીવાર આવી ઘટના બનતા લોકોમાં અસુરક્ષા અને નારાજગીનો માહોલ ઊભો થયો છે. હાલ પોલીસે ગુનાનો તાગ મેળવી તપાસ શરૂ કરી છે અને CCTV, ટેકનિકલ સર્વેલન્સ સહિત તમામ શક્ય દિશા પર તપાસ આગળ ધપાવી રહી છે. અહવાલ પ્રતિનિધિ સુનિલ મોતા, માંડવી દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.